Na iti. લેખક Dhruv Bhatt.
Na iti. પ્રકરણ શૂન્ય. કહેવાયું છે કે બધું જ શૂન્યમાંથી સર્જાયું છે અને શૂન્યમાં વિલીન થવાનું છે. નથી કહેવાયું તો એ કે આ બંને છેડાના શૂન્યો ક્યાં છે? આ કોઈએ કહ્યું નથી, કોઈ કહેતું નથી, આની કોઈને ખબર નથી. અનર્ગળ વરસતા સમયમાં આપણે ક્યારે, કયા સમયમાં છીએ અને બ્રહ્માંડોના આ અફાટ વિસ્તારમાં આપણે ક્યાં છીએ તે પણ કોઈ નક્કી રીતે કહી નથી શકતું. જો કે આ ક્યારે અને ક્યાં જેવા પ્રશ્નોનો આજે અને અહીં તેવો એક સાદો ઉત્તર છે ખરો, તેને ખોટો કહી શકાય તેવું પણ નથી. તોય દરેક યુગે પેલા શૂન્યો અને આ કહેવાતા આજ અને અહીં ખરેખર શું છે તે શોધવાના પ્રયત્નો થયા કરે છે. આવું બધું શોધનારાને સંશોધકો કહો કે તેને સાધનારા સાધકો કહો, તે બધા તેમના પ્રશ્નોના છેક ઉત્તર સુધી પહોંચવા આવે ત્યારે તેમને એક સાવ જુદી સમજ આવ્યાનું અને નવું દર્શન સાંપડ્યાનું તેમણે જાતે કહેલું છે અને તેમના લખાણોમાં તે નોંધેલું છે. આજે અને અત્યારે આપણે આવી ગહન વાતો કરવી નથી. નથી તો પેલા બેમાંથી એકાદ શૂન્ય સુધી પહોંચવાના પ્રયત્નો કરવા. આપણે એવું કરીએ કે ક્યારે અને ક્યાંની શોધમાં અટવાયા સિવાય સાવ સીધી સાદી આપણી સમજમાં આવે તેવી રીતે એક વાર્તા કરી લઈએ. તે વાર્તાને અંતે ભૂલથી કે કદાચ ક્યાંક પહોંચી જવાય તો ઠીક છે, ન પહોંચાય તો આપણે અત્યારે અને અહીં તો છીએ જ. તો હવે વા ર તા. આપણે વાત ત્યારથી શરૂ કરીએ કે જ્યારે આપણે જેને આપણી કહીએ છીએ તે પૃથ્વી કોઈનીએ નહોતી. ગાઢા વનોથી ઢંકાયેલી, ઊંચા પર્વતો પર થીજેલા બરફથી શોભતી, જેના નામ પણ નહોતા પડ્યા તેવા અનેક જીવોને પોતાના અંકમાં ઉછેરતી હતી. કહોને કે ધીરે ધીરે જાગતી જતી હતી. ચાર પગે ચાલતા જીવો બે પગ પર ચાલી શકવાની અણી પર હતા. નાદમાંથી શબ્દ જન્મવાની તૈયારી કરતો હતો. પૃથ્વીના જીવનની સર્વાધિક સુંદર અને બહુ નાજુક પળો હતી. એવે સમયે પૃથ્વીથી સુદૂર બ્રહ્માંડના એક ખૂણે કોઈ તારાના ઈહા નામે ઓળખાતા ગ્રહ પર સાધકો સાધના કરતા અને સંશોધકો સંશોધન.
એક દિવસ યુનજાન નામના એક મહાન ગણાતા સંશોધકના શોધખંડમાં ધસી આવીને નૂહ નામનો બીજો સંશોધક બોલ્યો, યુંજ, આપણે સાચું વિચારતા હતા. તે શોધેલા નવા ગ્રહ ઉપર જીવન છે. તે પણ લીલ, જીવાણુ, વિષાણુઓ જેવું સાવ શરૂઆતનું નહીં. ત્યાં મોટા પ્રાણીઓ પણ દેખાયા છે અને કેટલીક તસવીરો તો મનુષ્ય જેવા જીવોનું અસ્તિત્વ પણ બતાવે છે. યુનજાને પોતાનું શોધયંત્ર બંધ કર્યું અને નૂહ સામે ફરીને બોલ્યો, ઓ, મનુષ્ય જેવા જીવો? તો તો તમને સરસ જીવતો ગ્રહ જ મળી ગયો. હવે તમારી નવી જગ્યાનું એક સરસ નામ શોધી કાઢીએ. તે ગ્રહને સૌથી પ્રથમ તે જોયો હતો, એટલે નામ પાડવાનો અધિકાર તારો છે, નૂહે કહ્યું અને તરત પૂછ્યું, પરંતુ તું તમારી નવી જગ્યા એવું બોલ્યો એટલે શું તું અમારી સાથે નથી આવતો? યુનજાને ઉત્તર આપ્યો, શોધખોળમાં હું સંપૂર્ણ રીતે તમારી સાથે જ છું, પણ ત્યાં જવાની વાતે મારું મન માનતું નથી. નૂહ, સાચું કહું તો મેં જેટલી વખત નવો ગ્રહ શોધવા પ્રયત્ન કર્યો છે તેટલી વાર કોણ જાણે કેમ મારી આંખ સામે ભૂઈ આવીને ઊભી રહી છે. આ વાત થતી હતી ત્યાં કુલિક નામનો એક સંશોધક કમરામાં પ્રવેશ્યો. તેણે યુનજાનને આંખ સામે ભૂઈ આવીને ઊભી રહી છે બોલતો સાંભળીને અણગમો દર્શાવતા કહ્યું, ઊભી રહી છે નહીં, ઊભો રહ્યો છે તેમ બોલ. યુનજાન, ભૂઈ માત્ર એક ગ્રહ છે, બીજા ગ્રહોની જેવો જ ગ્રહ. તેને સ્ત્રીલિંગ સંબોધન કરીને બીજા ગ્રહો કરતાં અલગ ઓળખ આપવાની જરૂર નથી. યુનજાને કહ્યું, એવું નથી કુલિક, પ્રકૃતિની માતૃશક્તિને સમજનારા બ્રહ્માંડમાં જ્યાં જ્યાં પહોંચ્યા હશે તે બધા ગ્રહોને આ રીતે નારી રૂપે ઓળખાવ્યા હશે.
Sample complete. Ready to continue?